તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે તમાકુની ખેતીની અંદર. તમાકુની ખેતીની અંદર એક સુપર બેસ્ટ અને અફલાતુન રિઝલ્ટ મળેલું છે. તો ખેડૂત મિત્રો, તમે પણ tamaku કરતા હોય તો આ વિડીયોને અચૂક જોજો, પૂરો જોજો, કેમ કે આ તમાકુની અંદર ખેડૂત મિત્રને જે પ્રોબ્લેમ હતો, જ્યારે દવા નથી વાપરી એ પહેલાં જે પ્રોબ્લેમ હતો એ પ્રોબ્લેમને ધ્યાનમાં લઈ એમને અમારી દવા વાપર્યા પછી એને જોરદાર રિઝલ્ટ મળેલું છે. તો એ રિઝલ્ટ તમને બતાવીશું અને શું પ્રોબ્લેમ હતો અને કઈ દવા વાપરવાથી અમને આટલું જોરદાર અફલાતુન રિઝલ્ટ મળેલું છે એ પણ તમને બતાવીશું. તો ખેડૂત મિત્રો, ચેનલની અંદર પહેલી વાર આવ્યા હોય અને વિડીયોને પહેલી વાર જોતા હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તો આવનારી અવનવી અપડેટના વિડીયો તમને મળતા રહે. ઓકે, ખેડૂત મિત્ર સાથે વાત કરતા પહેલાં તમને તમાકુનું રિઝલ્ટ બતાવી દઈશું. આ બાજુ આવવા દેજો. જો આ પાન જોયાનું લગભગ ત્રણથી સાડા ત્રણ ફૂટનું ફૂટનું પાન છે. આની નસો જુઓ, એકે એક પાન તમે જોઈ શકો છો. તમાકુનો ગ્રોથ વિકાસ જુઓ, આખા ખેતરની અંદર તમે જોઈ શકો છો એકદમ લીલીછમ tamaku છે. એનો કલર, ક્વોલિટી, શાઇનિંગ પણ તમે જોઈ શકો છો. દરેક પાનમાં બતાવી દેજો, આ બાજુ આવવા દેજો. જોઈ શકો છો ખેડૂત મિત્રો, એક એક પાન તમે જોઈ શકો છો. દરેક પાનની અંદર જોરદાર રિઝલ્ટ મળેલું છે, અફલાતુન રિઝલ્ટ મળેલું છે. આખા ખેતરની અંદર બતાવી દેજો, આ બાજુ પણ બતાવો. નહીં ચાચડીનો પ્રોબ્લેમ નથી, નહીં કોકડવાનો પ્રોબ્લેમ નથી, એકદમ સુપર અને જોરદાર રિઝલ્ટ મળેલું છે. તો ખેડૂત મિત્રો, તમે પણ tamaku કરતા હોય તો વિડીયોને અચૂક જોજો. તો આપણે ખેડૂત મિત્ર સાથે જ વાત કરીશું, એમને કઈ દવા વાપરવાથી એમને રિઝલ્ટ મળેલું છે આટલું અફલાતુન. તો નમસ્કાર.
નમસ્કાર.
ઓકે, શું નામ તમારું?
ઠાકોરભાઈ છીતુભાઈ વાઘેલા,
ઠાકોરભાઈ ચીતુભાઈ વાઘેલા એમનું આખું નામ છે. કયું ગામ લાગે?
જીલોડ,
જીલોડ ગામ લાગે, તાલુકો તાલુકો આંકલાવ અને જિલ્લો જિલ્લો આણંદ લાગે.
આંકલાવ, આણંદ.
ઓકે, આ તમાકુની અંદર જ્યારે તમે દવા નથી વાપરી એ પહેલાં શું પ્રોબ્લેમ હતો?
એ પે અત્યારે ઉત્પાદન એટલું દેખાતું નહોતું, tamaku આવી નથી દેખાતી તે.
બરાબર. ખેડૂત મિત્રનું કહેવું એવું છે કે એની અંદર તમાકુની અંદર ગ્રોથ વિકાસ નહોતો, જોવે જે જેવું ઉત્પાદન જોવે એવું વધારો થાય એવું લાગતું નહોતું. પછી એમને કોન્ટેક કરેલો. તમે અમારો કોન્ટેક કઈ રીતના કરેલો?
તમારો તો ફોન નંબર છે.
હમ એમને નંબરથી એ જોતા હતા રેગ્યુલર અમારા સ્ટેટસને વિડીયો, તો એમને અમારો કોન્ટેક કર્યો અને એમને ખાલી અખાતરો કરવા માટે જ દવા વાપરેલી અને જોરદાર રિઝલ્ટ મળેલું છે. તો ઓકે, તો તમે કઈ દવા વાપરવાથી આ આટલું જોરદાર રિઝલ્ટ મળેલું છે? ઓકે, જો
હા હા
આ દવા વાપરવાથી અમને આટલું અફલાતુન અને જોરદાર રિઝલ્ટ મળેલું છે. આ છે આપણે ભૂમિ પરિવર્તન, આ છે ક્રોપ પરિવર્તન અને આ છે એફટી બ્યાસી. આ જે અમને જમીનમાં આપેલું છે, આ ઓલ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ આવે અને આ સ્પ્રેની દવા એમને મારેલી છે. આ જે તમે ગ્રોથ વિકાસને આ નવી નવી ફૂટને બધું જોઈ શકો છો, આનો કમાલ છે અને આ ઓલ માઇક્રોન્યુટ્રિયન્ટ્સમાં ખાતર આવે છે આપણું. ઓકે, તો ગઈ સાલ જે તમે તમાકુ કરી હતી એની અંદર કેટલો ઉતારો હતો?
ગઈ છે અંદાજે પાંત્રીસ મણ.
પોત્રીસ મણનો ઉતારો હતો ગઈ સાલ. આ સાલ કેવું લાગે તમને ઉતારાની અંદર?
આ સાલ લગભગ ડબલ જ, ડબલ.
ડબલ, એટલે સિત્તેર મણનો ઉતારો.
હા
ખેડૂત મિત્રનું કહેવું એવું છે કે ગઈ સાલ એમણે તમાકુ બનાવી હતી, એની અંદર પોત્રીસ મણનો ઉતારો હતો અને આ સાલ ડબલ ઉતારો થઈ ગયો, એટલે કે પાંત્રીસનો ડબલ એટલે સિત્તેર મણનો ઉતારો આ વખતે એમને મળશે. ઓકે, તો આ દવા વાપરવાથી તમે ખુશ છો ને?
હા,
આજુબાજુના ખેડૂતો તમાકુ કરતા હોય કે કઈ અમે તે ખેતી કરતા હોય અને તમે તમે શું સજેશન આપો?
આ કે આ દવા વાપરવી જોઈએ એમ, આ ખાતર વાપરવું જોઈએ, રિઝલ્ટ સો ટકા
બરાબર, રિઝલ્ટ કેવું મળે? બરાબર, ખેડૂત મિત્રનું પણ કહેવું છે કે રિઝલ્ટ એનું સો ટકા મળે અને દરેક ખેડૂતને આ દવા વાપરવી જોઈએ.
જોઈએ.
એની અંદર તમારું ઉત્પાદનમાં ફેર પડશે, તમારી જમીન પણ સુધરશે અને સારું એવું પ્રોફિટ પણ મળશે. ઓકે, તો ફરીથી એકવાર આખા ખેતરની અંદર બતાવી દો તમાકુ, આ બાજુ બતાવો, દરેક છોડને તમે બતાવી શકો છો. જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ આખા ખેતરની અંદર જોરદાર રિઝલ્ટ મળેલું છે. ઓકે, તો okay, thank you so much. ફરીથી વિડીયોને એક વખત લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા જ તમને અવનવી અપડેટના વીડિયો મળતા રહે. Okay, thank you so much. Jay Parivartan, ઘર ઘર પરિવર્તન.